હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું pintu chavda. હું આવી ગયો છું નડિયાદ એક નવા vlog સાથે. હવે તમને બધાને એવું થતું હશે કે આ નવો vlog શેની ઉપર, કઈ ચેનલ ઉપર આવવાનો? તો અમારી એક નવી યુટ્યુબ ચેનલ છે હસમુખભાઈ રઢુવાલા ઓફિશિયલ. તો પ્લીઝ આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં. હવે તમને બધાને એવું થતું હશે કે આ pintu chavda તે કઈ નવું તે શું લઈને આવ્યા પાછા? તો એક નવું એક જોરદાર કળા છે, તમને બધાને બતાવું. હમણાં જ તમને ખ્યાલ હશે, વેલેન્ટાઇન ડે ગયો, યાદ છે ને બધાને? ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે. બધા પોતાની ગર્લફ્રેન્ડને પ્રપોઝ તો કરી જશે, પણ મારા એક મિત્રએ એની ગર્લફ્રેન્ડને પ્રપોઝ કરીને સાહેબ ચાર વર્ષથી માનતી નથી. ખાલી એક જ પ્રપોઝ એવું કર્યું ને, તમને બતાવું, જુઓ. તમને બધાને એવું લાગતું હશે કે આ પોસ્ટકાર્ડમાં કઈ લખ્યું નથી અને ભાઈ પ્રપોઝ કેમનું કર્યું? તો તમને જણાવી દઉં, ધ્યાનથી જુઓ જરા. કેમેરામેન ઝૂમ કરો, ફોકસ નહીં, ઝૂમ ઝૂમ. અને આ બતાવ્યું અને આમ આપીને આઈ લવ you કીધું ને, તરત જ માની ગઈ. તો તમને બધાને એવું થતું હશે કે આ આવું અમારે જો કરાવવું હોય, લખાવવું હોય તો કેવી રીતે કરવાનું પોસ્ટકાર્ડ ઉપર, અને એ બી નહીં પેન, નહીં કાગળ, નહીં સહી, તો કેવી રીતે કરવાનું? તો હું તમને ચાલો લઈ જાઉં એમની પાસે. પણ હા, જો એક વાત તો કહેવાનું રહી ગયું, એમના ઘરે એમને ના જવાય. અહીંયા નડિયાદથી દસ બાર કિલોમીટર દૂર છે, તો એમને કોલ કરવો પડે. તો હું જરા એમને કોલ કરી લઉં. ઓકે, ચલો. હલો, હસમુખભાઈ બોલે રઢુવાલા?
હા, હું હસમુખ બોલું છું.
હા, તો મારે તમારી મુલાકાત લેવી હતી યાર.
હા, બોલો સાહેબ, શું કામ હતું મારું?
તમે પેલા પોસ્ટકાર્ડ ઉપર નેલ આર્ટ કરો છો એ જ ભાઈ બોલો ને?
યસ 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 હા.
અરે, તમારી મુલાકાત કરવા માટે હું તમારા ઘરે આવવા માંગુ છું.
તો ઓકે, તમે આવી શકો છો, પણ દસ પંદર મિનિટમાં આવો, હું એક જગ્યાએ છું, આવો તમે.
ચોક્કસ, તો ચાલો, હું આવું છું, ચલો.
Okay, most welcome.
Thank you. તો મિત્રો જોયું, મેં કોલ કરી દીધો છે. હવે તમે પણ મારી સાથે ચાલો એમના ગામ કણજરી. ચાલો.
તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું કંજરી ગામની અંદર. હવે હું મારા મિત્ર નેલ આર્ટિસ્ટ, જેમને હું કોલ કરીને આવ્યો હતો, એમની મુલાકાત કરવા હું જઈશ. તો thank you, ચાલો. તો નિધિ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે હસમુખભાઈના ઘરે. તો હેલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને હસમુખભાઈ રઢુવાલા સાથે મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. તો પ્લીઝ હસમુખભાઈ રઢુવાલા ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મારી સાથે.
તમે કોણ?
અરે હસમુખભાઈ, મેં કોલ નતો કર્યો તમને હમણાં? જસ્ટ કલાક જેવું થયું, અડધો કલાક પોણો કલાક જેવું.
Okay, Pintu Chavda.
હા, તો ચલો ચલો નિધિ.
Okay, welcome welcome. આવો.
તો મિત્રો, આ છે અમારા હસમુખભાઈ રઢુવાલા, નેલ આર્ટિસ્ટ. તો હવે એ પોસ્ટકાર્ડ ઉપર કેવી રીતે નખથી કામ કરે છે, એમની કળા બતાવે છે, ચાલો આપણે એમની સાથે જોઈએ. ચાલો હસમુખભાઈ. તો હસમુખભાઈ, તમે પેલું નખથી જે નેલ આર્ટ કરો છો પોસ્ટકાર્ડ ઉપર, તો એ જરા બતાવો ને મને અને મારા પ્રેક્ષક મિત્રોને બી જોવું છે.
હા હા, ચાલો.
તો મિત્રો જુઓ, આ બતાવે છે. નિધિ બેટા, થોડા આમ આવી જાઓ. ઓકે,
તો આ મેં જે મારા નખથી બનાવેલું છે, આ તમે જોઈ શકો છો.
હા, રાઈટ, ઓકે, જોરદાર. તો પ્રેક્ષક મિત્રો જુઓ, કેમેરામેન ઝૂમ કરો જરા.
હા.
અરે વાહ, જોરદાર ફૂલ. અરે વાહ, શું વાત છે. અરે વાહ, ગણપતિ દાદા. અરે વાહ, oh my God, mind blowing, mind blowing. અરે વાહ, અરે વાહ, શું વાત છે હસમુખભાઈ, જોરદાર.
આ એક કુદરતી દ્રશ્ય છે, એક પનિયારી પાણી ભરવા જાય છે, બનાવેલું છે મેં.
હા હા, ઓકે, જોરદાર. અરે વાહ, શું તો શું તમે ચિત્રો પણ દોરો છો એવું છે?
હા હા, આ પાંચ ચિત્ર બનાવેલું છે.
પોસ્ટકાર્ડ ઉપર ચિત્રો પણ દોરો છો એમ? ઓકે.
આ મારા ફ્રેન્ડનું નામ છે, એના વાઈફનું બીના અને કિરણ કરીને મેં લખેલું છે.
અરે ઓકે, બર્થડે વિશ કરેલી છે.
આ બર્થડેનું કાર્ડ છે, birthday to you.
અરે વાહ. Okay.
અને આ મેં પાણી બચાવવા માટેનું બી એક બનાવેલું છે કે મેસેજ મેં પાણી બચાવો એ બી.
અરે વાહ,
અને આ એક આપણા માતાજીનું નામ જય માતાજી.
અરે વાહ. તો પ્રેક્ષક મિત્રો તમે જુઓ ને શું કળા છે એમની. અરે વાહ હસમુખભાઈ, શું કેવું તમારું, કેવું પડે. તો તમે મારું નામ તો મેં તમને એટલા માટે તો કોલ કર્યો હતો કે મારું નામ અને મારા પ્રેક્ષક મિત્રોને જોવું હતું કે ભાઈ મારું નામ તમે લખો, તો મને જરા બતાવો.
પિન્ટુભાઈ, એક તમને સરપ્રાઈઝ આપવા માંગુ છું કે તમને કોલ કરે, તમે અહીંયા આવ્યા એટલે મને બી એવું થયું કે પિન્ટુભાઈનું એક નામ બનાવીને ત્યાં લગી રાખું ને સરપ્રાઈઝ અમને આપો.
હા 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 હા, રાઈટ, એવું છે.
હા, તો મેં તમારું એક નામ બનાવીને રાખ્યું છે જે તમે જોઈને ખરેખર ખુશ થઈ જશો.
હા હા.
મેં તમારું નામ pintu chavda લખીને.
અરે વાહ હસમુખભાઈ, તમે તો બહુ એડવાન્સ કામ કરી દીધું ને. ખરેખર ખરેખર માનવું પડે હો તમને. અરે શું વાત છે યાર તમારી કળાની.
Thank you, thank you.
તો મિત્રો તમારે પણ આવું નામ લખાવવું હોય તો હસમુખભાઈ નો કોન્ટેક્ટ કરજો. પણ હસમુખભાઈ એક વાત મારા પ્રેક્ષક મિત્રોને તો એવું થશે ને કે ભાઈ આ તો બધું કદાચ એમણે બધું કરેલું હોય અને પહેલેથી એડવાન્સ બીજા કોઈ જો લખાવ્યું આમ તેમ, તો એ શક દૂર કરવા માટે તમે મને જરા બ્લેન્ક પોસ્ટ કાર્ડ ઉપર કઈ લખીને બતાવો, કાં તો કઈક ચિત્ર દોરીને બતાવો.
હા, સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા પિન્ટુભાઈ, તમારી ઈચ્છા ખરેખર પૂરી કરીશ. ખરેખર તમે મને કહ્યું ઘણું ગમ્યું, ખરેખર એ હોવું છે, તમને બતાવું છું.
હમ તો હા, ઓકે, તો
તો આ એક હું આ રીતે પોસ્ટકાર્ડ વાપરું છું, તો પોસ્ટકાર્ડમાં જો તમને બતાવી દઉં કે હું કેવી રીતે કરું છું એ તમે જોઈ શકો છો.
ઓકે, હમ હા હા, ઓકે, રાઈટ,
જો લો, આ જે પોસ્ટકાર્ડ છે એકદમ બ્લેન્ક જ છે. જો બંને સાઈડ તમે જોઈ શકો છો, હું બી જો બંને આ બ્લેન્ક જ છે. તો આની પર હું આર્ટ કરીશ.
ઓકે.
હવે
હા, તો તમે ચિત્ર દોરીને કે અથવા નામ લખીને બતાવો ને જરા.
આ તમને બતાવી શકું છું, જોઈ લો.
હા, તો મારા પ્રેક્ષક મિત્રોને બી ખબર પડે ને કે તમે.
હા, તો જો તમે બતાવું છું, આ જો હું એક જે નખથી કામ કરું છું તે તમને બતાવું છું.
ઓકે, તો કેમેરામેન ઝૂમ કરો, અહીંયા જ રહો, અમારા પ્રેક્ષક મિત્રો જોવે લાઈવ, તમે જોઈ શકો છો.
એક જે
અરે વાહ, કેવું પડે હો હસમુખભાઈ.
મિત્રો જોજો, કન્ટિન્યુ બનાવી રહેજો. આ કોઈ એડિટિંગનો કમાલ નથી, આ ભાઈની ખૂબ જ મહેનત છે. એ જાતે તમે જોઈ શકો છો, જાતે પોતાના નખથી, ના સહી, ના કોઈ પ્રિન્ટ કે ના કોઈ મશીન, પોતાના નખથી કે એક પોસ્ટ કાર્ડ ઉપર એ જોરદાર ચિત્ર બનાવી રહ્યા છે. તો તમારે નામ લખાવવું હોય, ચિત્ર બનાવવું હોય કે બર્થડે વિશ કરવી હોય, અથવા તો તમારે ગમે તે કઈ પોસ્ટકાર્ડ પર લખાવવું હોય તો એ પોતાના નખથી વગર સહી વગર પ્રિન્ટ તમને કરી આપશે. તમે કોઈને હેપી એનિવર્સરી લખવું હોય, હેપી બર્થડે લખવું હોય, હેપી રક્ષાબંધન લખવું હોય, બેસ્ટ વિશીસ શેર કરવી હોય કે કઈ તમારે કોઈને ચિત્ર દોરીને આપવું હોય તો તમને કરી આપશે. તો મિત્રો બન્યા રહેજો વિડીયો પર. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Hasmukh radhuwala ચેનલ, તો પ્લીઝ યુટ્યુબ પર જાઓ અને subscribe, like, share, bell icon તો જરૂરથી પ્રેસ કરજો.
જો પિન્ટુભાઈ, તો મેં આ અત્યારે બનાવી દીધું છે જે નખથી જે તમે કહેતા હતા.
હમ
જો.
ઓકે, જોરદાર હો હસમુખભાઈ, કેવું પડે યાર. તો મિત્રો તમે જોઈ શકો છો આ હસમુખભાઈ રઢુવાલાની કમાલ છે. નખથી એટલે કે નેલ આર્ટ જેને કહેવાય. લોકો તમે અત્યાર સુધી જોયા હશે, પેન્ટિંગ કરતા હશે, ચિત્રો દોરતા હશે, રંગ રોગાન કરતા હશે. આ વગર રંગ રોગાન, વગર સહી, વગર પેન, નહીં કાગજ, કશું જ નહીં, ખાલી એક પોસ્ટકાર્ડ, આપણે એને કાગળ જ કહીએ, પણ આ પોસ્ટકાર્ડ ઉપર નખથી પ્રિન્ટ કરવું એટલે બહુ મોટી વાત થઈ. હસમુખભાઈ જોરદાર તમારી આર્ટ, કહેવું પડે હો. અને હા મિત્રો, તમારે કોઈ પણ નેલ આર્ટ કરાવવું હોય પોસ્ટકાર્ડ ઉપર તો કોન્ટેક્ટ કરો હસમુખભાઈ રઢુવાલા, કંજરી ગામ, અમૂલ દાળ ફેક્ટરીની બાજુમાં, જેડી એવન્યુ, ચુમ્માલીસ નંબરનું મકાન છે. અને હા, એમનો મોબાઈલ નંબર એ જાતે જણાવશે. હસમુખભાઈ, તમારો મોબાઈલ નંબર અમારા પ્રેક્ષક મિત્રોને જણાવી દો.
મારો મોબાઈલ નંબર છે nine eight nine eight nine four seven one six four.
Okay, તો મિત્રો જરૂરથી કોન્ટેક્ટ કરજો. અને હા, કોઈ નોવેલ્ટી વાળા હોય, જે ગિફ્ટ આર્ટિકલ, ગિફ્ટ પેકિંગ કરતા હોય, એમને પણ જો કોઈ કરવું હોય આવી રીતનું નેલ આર્ટ, તો બી એ હેપી બર્થડે થી માંડીને કોઈ બી બેસ્ટ વિશીસ છે, કઈ લખાવવું હોય, પ્રિન્ટ કરાવવું હોય, ભાત ચિત્ર દોરાવવું હોય, કઈ બી કરવું હોય તો એમનો કોન્ટેક્ટ કરે. કંજરી ગામ, એમને તમે ગમે ત્યારે કોલ કરી શકો છો, ઓલવેઝ ચોવીસ બાય સેવન હાજર જ છે, બરોબર. અને હા, હું તમારો ખાસ મિત્ર pintu chavda આ જોરદાર vlog સાથે અમારા હસમુખભાઈ રઢુવાલાને ચેનલને બી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you, thank you very much. તો હસમુખભાઈ, મળીએ આવતા નવા vlog સાથે.
ઓકે,
તો ચાલો. અને હા, એક વાત તો રહી ગઈ, આ મારી બેબી આવી છે. નિધિ, જરા આવી તો આમ. હા, આ મારી છોકરી માટે એક લખીને આપો ને, નામ લખી આપો ને એનું.
હા,
એનું નામ છે નિધિ. તો નિધિ બેટા, હા, તારું શું નામ લખાવું ને?
તો
હે, તો આપણા પ્રેક્ષક મિત્રોને કહી દો કે હસમુખભાઈ જોડે હું લાઈવમાં નામ લખાવું છું. લાઈવમાં નામ લખાવું છે ને તારે? ઓકે હસમુખભાઈ, જરા લખી આપો ને. તો મિત્રો, બન્યા રહેજો વિડીયો પર, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જોજો.
ઓકે
Cameraman zoom in. મિત્રો, તમે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. પછી જો ખાલી ખાલી આમ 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 સ્કીપ ના કરી દેતા. આમ આમ ભાઈએ એટલી મહેનત કરી છે, એમની કળા છે અને આપણા ગુજરાતના છે અને પાછા કંજરી ગામના છે, તો તમે પ્લીઝ એમને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો સ્કીપ કર્યા સિવાય જોજો. યુટ્યુબ ચેનલ છે હસમુખભાઈ રઢુવાલા, તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ. અને મારી છોકરીનું નામ રેડી થઈ ગયું છે, ફક્ત તમે જોઈ શકો છો મિનિટ કેટલી થઈ, બરોબર. અને લાઈવ, અમે કોઈ એડિટિંગ નો કમાલ નથી કર્યો, લાઈવ જ છે, તમે જોઈ શકો છો. કોઈ જગ્યા અમે એડિટિંગ નો કમાલ નથી કર્યો, લાઈવ જ એ પોતાની કળા એ તમારી સમક્ષ લઈને આવ્યા, બરોબર. તમને બતાવી, મેં એમને કહ્યું અને એમણે તરત જ કરી દીધું. તો મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, બરોબર. અરે વાહ, ઓકે, તો જોઈ શકો છો તમે, જો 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 નિધિ બેટા, ઓકે, thank you કહી દો અંકલને.
Okay, thank you બેટા.
okay ઓકે, તો મિત્રો, ફરી એકવાર એમનો કોન્ટેક્ટ કરવો હોય તો ફરીથી હસમુખભાઈ રઢુવાલા, તમારો નંબર જણાવી દો, mobile number.
Nine eight nine eight nine four seven one six four, Hasmukh Radhuwala.
Okay, thank you. તો મળીએ, ચાલો.
ઓકે.
ઓકે, ચાલો તો મિત્રો, ચાલો, બાય.